નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
મહેસાણા જિલ્લાના સતલાસણામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ એડી the mall સમર્થ ડાયમંડના હોલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સતલાસણા સમર્થ ડાયમંડ હોલમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી દેવુભાઈ જોઈતાભાઈ સ્પોન્સર રહ્યા હતા. લાયન્સ ક્લબ ગ્રુપ ઓફ સતલાસણાના હોદ્દેદારો, SPG group Satlasana, RDSP foundation group વતી સોમાભાઈએ બ્લડ ડોનેશન કરતા લોકોને ગિફ્ટ આપી હતી, જેમાં આશરે 120 બોટલ રક્તદાન કરવામાં આવ્યું. જેમાં લાયન્સ ક્લબના પ્રમુખ ડોક્ટર નટુભાઈ પટેલ, બચુભાઈ શાહ, પટેલ રમેશભાઈ સરપંચ, પ્રકાશભાઈ આબુરાજ માર્બલ, એસપીજી ગ્રુપના કમલેશભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ વકીલ અને તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. Bureau report, Taran news.
આપનો પરિચય આપશો?
પટેલ સોમાભાઈ ધુળાભાઈ, મુકામ ગોઠડા. લાયન્સમાં હું ઝોન ચેરમેન તરીકે છું.
આગામી કોઈ નેક્સ્ટ પ્લાનિંગ સેવાકીય કાર્યનું?
આગામી કાર્યક્રમમાં અમે ભાદરવી પૂનમ ઉપર એક મેડિકલ કેમ્પ બનાવીએ છીએ, જેમાં મેડિકલ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવે છે. અમારી અહીંયા નર્સિંગ કોલેજ છે, નર્સિંગ કોલેજનો સ્ટાફ અને લાયન્સ ક્લબ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પ પણ કરવાના છીએ અને વિવિધ કાર્યક્રમો અવારનવાર થતા જ રહે છે. અને ખાસ કરીને આ વખતે ચાલુ વર્ષમાં 2025-26માં અમે અમારી મહિલા લાયન્સ ક્લબ દ્વારા કુપોષણ અને નારી એક જાગૃતિ અભિયાન, જેવા કે સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રીઓને મેડિકલ પ્રોબ્લેમો, આ વિશે પણ અમે કામ કરવાના છીએ. અને શક્ય એટલું સરકારી સંસ્થાને જોડે લઈ અને કુપોષણ બાબતે, સગર્ભા મહિલા કુપોષણ બાબતે વિવિધ કાર્યક્રમો અમે આપતા રહીશું.
હા, જય શ્રી કૃષ્ણ. હું પ્રકાશ પ્રજાપતિ, લાયન્સ પ્રેસિડેન્ટ. આજે અમે દર વર્ષની જેમ લાયન્સ ક્લબ દ્વારા અમે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ, જે આજે અમારે લગભગ 150થી 200 બોટલનું ટાર્ગેટ છે, જે અમારે સંપૂર્ણ રીતે દર વર્ષની જેમ આજે બી સંપૂર્ણ થવા જઈ રહ્યું છે. તો આજે અમારા લાયન્સ ક્લબ અને ટોટલ અહીંયા સમર્થ ડાયમંડ અને ટોટલ અહીંયાના દાતાશ્રી દેવુભાઈ, એમના દ્વારા આ સંપૂર્ણ કાર્ય કરવામાં આવ્યું છે.
બ્લડ ડોનેશન કેમ્પનાથી વિશેષ સેવાઓ કઈ કઈ અહીંયા છે?
હા, બ્લડ ડોનેશનની અલાવા ફૂડ ફોર હંગર છે, અહીંયા નાના મોટા બધું વૃક્ષારોપણ છે. ટોટલી નાના મોટા કાર્યક્રમ અહીંયા થાય છે, જે એક વર્ષ દરમિયાન 100થી વધારે એક્ટિવિટી થાય છે.
કેટલા સમયથી આ સેવા કાર્ય ચાલુ છે?
અમારે ઘણા વર્ષથી છે, 1997થી લાયન્સ ક્લબ અહીંયા સ્થાપિત કરેલી છે, જે અહીંયા કાયમ દર વર્ષે અહીંયા દરેક વર્ષે વધારેમાં વધારે એક્ટિવિટી થાય છે.
જાણવા મળ્યું છે કે બ્લડ ડોનેશન થયા પછી પણ કોઈને બ્લડની જરૂર પડે ત્યારે હોસ્પિટલમાં પૈસા આપીને બ્લડ લેવા પડે છે, એના વિશે શું કહેશો?
હા, ચોક્કસપણે આ વસ્તુ કહું છું કે જ્યારે બ્લડ ડોનેશન જ્યારે કોઈની જરૂર પડે તો અમે અહીંયાથી, અમને કોઈ સંપર્ક કરે તો અમારે અહીંયાથી જે બ્લડ લઈ જાય છે, અમને ત્યાં અમે પૂરું ત્યાં પૂરું ભરાઈ શકીએ.